ગામનો રસ્તો 1વર્ષથી વધારે સમયથી બિસ્માર હાલતમાં છે, જેને લઈને ગામ લોકોએ મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. જૂનાગઢ તાલુકાના મંડલીકપુર ગામનો રસ્તો છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી અતિશય બિસ્માર હાલતમાં છે અને અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ ઉકેલ આપવામાં આવતો નથી, જેથી ગામ લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને ગામ લોકોએ મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
દીપકભાઈ બારોટ છે, મંડલિકપુર, તાલુકો જિલ્લો જુનાગઢ. હવે રસ્તા બાબતમાં તો અનેકવાર રજૂઆત કરવા છતાં પણ અમારો યોગ્ય નિર્ણય નથી આવતો. એટલે આ બાબતે અમે આ વખતે ગ્રામજનો સાથે મળી અને એકલા હાથે તાલી ન પડે એટલે તમામ ગામજનોને ભેગા કરી અને એક અમે આ માટે ચૂંટણી બાબતમાં કે ભાઈ અમે ખરેખર અમારે કોઈ પક્ષ પર વિરોધ નથી, પણ અમારે કોઈ પણ જાતથી ચૂંટણીથી વંચિત રહેવું છે અને અમારે છે ને મત નથી નાખવા, બરાબર? ચૂંટણી બાબત અમારે જોઈએ નહીં ટૂંકમાં. એટલે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ જ્યાં સુધી અમારો રોડ ન થાય. જે પ્રાથમિક જરૂરિયાત છે કે આજે દરેક વ્યક્તિને, સ્ટુડન્ટ છે, નોકરિયાત છે, સગર્ભા બહેનો છે, એને ભણવા જવું કે સ્કૂલે જવું કે એને માટે કોઈ પણ બીમાર હોય તો એને તાત્કાલિક જવું હોય તો કોઈ વાહનવાળો આવે નહીં. અને જેટલું બિલખાથી જુનાગઢ પહોંચતા જે સમય લાગે એ સમય ખાલી મંડલિકપુરથી બિલખા પહોંચતા સમય લાગે છે. તો અમારી પ્રાથમિક જરૂરિયાત એ છે કે કોઈ પણ સંજોગોમાં રોડ પહેલાં કરે એવી અમારી ખાસ માગણી છે.
હા, જુનાગઢ તાલુકાનું મંડલિકપુરમાં રમેશ કોટડિયા, માજી સરપંચ છું. હવે અમારે જીઈબીનો એક પ્રશ્ન છે અને એક જંગલ ખાતાનો પ્રશ્ન છે. જીઈબીમાં અત્યારે અમારે પાવર સવારે આપે છે 5:30થી 1:30 વાગ્યા સુધી અને પછી આપે છે સવારે 9:30થી અને 5, 5:30 સુધી. અમારો મૂળ પાવર હતો સવારે 7થી 11 સુધી અને બપોર પછી 3થી 7 સુધી. અમારું મૂળ જંગલને એકદમ નજીકનું ગામ છે. અમારા ખેતર ઉપર સીધું જંગલ ચાલુ થાય. જંગલી હિંસક પ્રાણીઓનો બહુ પ્રશ્ન છે. એટલે 5:30એ જઈએ ને એટલે જંગલી જનાવરો હોય છે. આજે અમારે બાજુના ગામમાં ઉમરાળામાં એક પરપ્રાંતિ મજૂરને આજે એમ કહે છે કે એનું અવસાન પણ થઈ ગયેલું છે. એટલે એ બહુ દુઃખની વાત છે. એટલે 5:30એ જંગલ વાડીએ જતા લોકો ડરે. એટલે અમારી એવી રજૂઆત છે કે ભાઈ, અમને સરકારે 20 વર્ષથી આ સગવડ આપેલી હતી કે સવારે 7થી 11 અને બપોર પછી 3થી 7 અમારો મૂળ પાવર પાછો મળે અમને, એ અમે પાછી સરકાર પાસે પાછી માગણી કરી છે. અને બીજું, અમારે જંગલ ખાતામાં અત્યારે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને તમામ ગ્રામજનોને, થોડાક દુકાનદારોને પરેશાન કરવામાં આવે છે કે ભાઈ, આ નહીં વાપરતા પ્લાસ્ટિક. અમે પણ પ્લાસ્ટિકનો વિરોધ કરી, સર, નહીં વાપરી, પણ કયું પ્લાસ્ટિક નહીં વાપરવું? તમામ પેકિંગ પ્લાસ્ટિકમાં આવે છે, તો એના માઇક્રોન જે આવતા હોય એ મુજબ જે પ્લાસ્ટિક બેગ આવતી હોય, નાની થેલીયું, એવી બરોબર છે. પછી તમામમાં આવીને દુકાનદારોને અને ગ્રામ લોકોને ડરાવવા, આમ કરશું ને તમારી ઉપર આટલો દંડ કરશું, તો જે ખરેખર વસ્તુ ખોટી છે. અમે ગામ લોકો તેનો સખત વિરોધ કરીએ છીએ. મૂળ જે સરકારના નિયમ મુજબ છે પ્લાસ્ટિક નાના જબલા ને એનો તો અમે પણ સહકાર આપવા સરકારને તૈયાર છીએ. એટલે યોગ્ય રજૂઆત ધ્યાને આવે અને લોકોને પરેશાની દૂર થાય એવી અમારી માગણી છે.